જય માતાજી મિત્રો, જય ગેલમાં, હર હર મહાદેવ. આપ બધાને એક વાત શેર કરવા માટે આવ્યો છું કે ઘણા સમયથી ઘણા બધા લોકોના મનમાં મને અને દેવાયતભાઈને લઈને ઘણા બધા વિચારો ફરી રહ્યા છે. તો આપને હું એક વાતની ચોખવટ કરી દઉં કે મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતની નાની મોટી વાતની કોઈ પણ જાતની પ્રોબ્લેમ થઈ નથી, કોઈ પણ જાતની તકલીફ નથી. મારે અને દેવાયતભાઈને હાલ અત્યારે પણ પારિવારિક નાતો છે અને બધા કલાકારનો ખૂબ મને સપોર્ટ છે અને બધા કલાકાર ખૂબ મને પ્રેમ કરે છે નાના ભાઈથી વિશેષ. અને આપ બધાનો સપોર્ટ એટલે કે તમે બધા જેટલા મારા ચાહક મિત્રો છો એ બધાનો સપોર્ટ અને બધાના પ્રેમથી જ ઉમેશ પરમાર અહીંયા સુધી પહોંચ્યો છે. અને આપને આ બધાને મારે વાત શેર કરવી જરૂરી લાગી એટલે હાલ અત્યારે શેર કરું છું કે ભાઈ, મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતનો કાંઈ પણ પ્રોબ્લેમ છે નહીં, બરોબર? તો આપ બધાએ મને ખૂબ જે દિલથી સપોર્ટ કરો છો અને ખૂબ જે પ્રેમ આપો છો એવો ને એવો પ્રેમ મારા માથે વરસાવતા રહેજો. અને હું અત્યારે મારી રીતે ખૂબ સારા પ્રોગ્રામ કરું છું આપના બધાના આશીર્વાદથી અને ખૂબ બધાનો પ્રેમ મને મળી રહ્યો છે, એટલે એ આ બધી વસ્તુ જોઈને હું ખૂબ રાજી છું, ખૂબ ખુશ છું, બરોબર? આપ આવો ને આવો પ્રેમ મારા માટે રાખજો, આવી જ બધાથી આશા રાખું છું હું. એ સાથે બધાને જય ગેલમાં, હર હર મહાદેવ.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવીને લઈને, તો મિત્રો એમાં થોડા દિવસથી એક નામ ખૂબ જ ચર્ચામાં છે અને મિત્રો આ છે ઉમેશ પરમારનું. તો જી હા મિત્રો, જે ઘણીવાર તમે જે ડાયરા હોય છે એમાં તમે ઉમેશ પરમારનું નામ તો સાંભળ્યું હશે. ઉમેશ પરમાર એ તબલા વગાડતા હોય છે, જેને લઈને તેઓ ખૂબ જ ફેમસ પણ છે. તો મિત્રો, અગાઉનો જે ડાયરો હતો એમાં બ્રિજરાજદાન ગઢવીએ ઉમેશ પરમારનું જ્યારથી નામ લીધું છે ત્યારથી લોકોને એવું લાગ્યું છે કે ઉમેશ પરમાર અને દેવાયત ખવડ વચ્ચે કંઈક વાંધો આવ્યો છે. તો મિત્રો, એનો અત્યારે જે કંઈ પણ એમની વચ્ચે હતું એ ઉમેશ પરમારે અહીં આ વિડીયોમાં આગળ તમે જોયું એમ જણાવ્યું. તો મિત્રો, અત્યારે જે કાંઈ પણ ચાલી રહ્યું છે તેમાં ઉમેશ પરમાર અને દેવાયત ખવડને કોઈ પણ જાતનામાં વાંધો આવ્યો નથી એવું ઉમેશ પરમારે જણાવ્યું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.